હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ન્યૂ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ બહાર જમવા માટે. તો આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ બહાર. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો, કેમ છો બધા? મજામાં જશો? આજે છે કાળીબેનનો બર્થડે, તો અમે આવી ગયા છીએ ઢોસા ખાવા માટે. હાલો બધા ઢોસા ખાવા. હાય મહેક, કર્યો? હા, તો ફોનમાં જ હોય. અગલાને બહુ ભૂખ લાગી છે. કમેન્ટમાં લખી નાખો હેપી બર્થડે બધા. સૂપ આવી ગયું છે.
એક ચમચ ચમચી નહીં નહીં લાવું.
છે સામે કેટલી?
ચાલશે કે ભૂખ?
ઢોસા આવી ગયા છે, પેપર આવી ગયા છે આપણા.
ભાજી ભાજી.
ભાજી આવી ગઈ છે. મૈસૂર ઢોસા ખાવાના છે. મહેક તો ટેબલની ઉપર ચડીને ખાય છે.
લીંબુ લઈ લેજે.
કાળી તો બે મોઢે સૂપ પીવે. હાલો તે ઢોસા ખાઈ લે હવે.
હા હા, સારું સારું.
આ કાળી તરફથી પાર્ટી છે ઢોસાની.
સારું સારું.
હાલો બધા ઢોસા ખાવા.
છોકરો સારો છે, જોડી જામે.
હાલો, અમે ઢોસા ખાઈ લીધા છે. અમે કાળી
આટલા ખાય છે.
અહીંયા હાલે છે, ખાવાનું ચાલુ છે. જીનું.
પેપર ખારું લાગે, સારું લાગે.
અઘાન કડક પેપર આપી દીધું છે. હાલો, પૈસા ઢીલા કરો કાળી.
ગરમ મંગાવું? હા, અનલિમિટેડ હતું. ગરમ મંગાવું? નહીં નહીં, હવે નહીં આવે.
હાળો બની બે ડિસ્કસ કરે છે ઢોસાનું બધું.
હા.
વાંધો કોઈ મોય.
ખાલી થાળીઓ ખાલી કરી નાખી આખી. ચીપડા ઝાપ. ઢોસા ખાઈ લીધા છે, હવે બહાર આવી ગયા છે ઢોસા ખાઈ. ખુરશી છે બેહવાની અહીંયા. હાલો, હવે ઘરે જવાનું છે આપણે. ઢોસા ખાઈ લીધા છે.
ચોકલેટ લેતા જાવ છે ને?
હા, ચોકલેટ લેતા જાય. કેક નથી કાપવાની કે કેક કટિંગ નથી કરવાના. હવે ઘનશ્યામ રેસ્ટોરન્ટ છે ને આવ્યા છીએ. ઢોસા ખાઈને બિલ ભરે છે. થાળો બનાવી. મહેક આવી ગઈ ઢોસા ખાવાની. મજા આવી મહેક ઢોસા ખાવાની?
હા, પલ્લેરું છે.
ખાઈ લીધા ઢોસા. હાલો, ઘરે જઈ ઢોસા ખાઈ. like, shere ને subscribe કરી દેજો બધાય. તમને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો જરાક. સારું, હાલો, જય માતાજી બધાયને મારા.